Valsad જિલ્લામાં પૂલોનું રિયાલિટી ચેક કરતા ચોંકાવનારી વિગતો સામે આવી છે. વાપી શામળાજી હાઈવે પર પાર નદીનો પુલ અત્યંત જર્જરિત હાલતમાં છે.
મસમોટા ખાડા અને બહાર નીકળેલા સ્લેબના મોટા સળિયા. આ છે Valsad જિલ્લામાં વાપી શામળાજી હાઈવે પર પાર નદી પર આવેલો પુલ, જે મોતને આપી રહ્યું છે ખુલ્લું આમંત્રણ. પુલ બહાર નીકળેલા સળિયા અને ખાડાઓને કારણે અનેક વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. અહીં બે મોપેડ ચાલકો આ સળિયાને કારણે અકસ્માતનો ભોગ બન્યા હતા. તેમ છતાં તંત્રનું રૂવાડું પણ ફરકતું નથી. ખાડાઓ પૂરવામાં આવતા નથી અને પુલની હાલત દિવસે ને દિવસે બગડી રહી છે.
ધરમપુરથી નાસિક જતા વડખંભા પાર નદીનો પુલ, એની હાલત તો સાહેબ ખરાબ જ છે. કેમ કે અવર જવર એટલી બધી ટ્રાફિક વધી ગયેલી હવે તો કે પેલી બાજુથી બી ખાડા થઈ ગયા, સળિયા નીકળે ને આ બાજુથી બી તેમજ અડધો તૂટી ગયો, વટા સળિયા દેખાય. અકસ્માતો થાય ને થવાની હજુ બી સંભાવના છે.
લોકો વહેલી તકે પુલની હાલત સુધારવા માંગ કરી રહ્યા છે. સરકાર તાત્કાલિક આ પુલનું સમારકામ કરે અથવા નવો પુલ બનાવે, નહીં તો ભવિષ્યમાં સર્જાનારી કોઈ પણ દુર્ઘટના માટે સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે. આ નિષ્ક્રિયતા શરમજનક છે.
લોકોને ખૂબ જ તકલીફ થતી છે ને આ રોડ પરથી સાહેબ અધિકારીઓ, પદાધિકારીઓ બધા જ જાય છે, પણ કોઈ ધ્યાન આપતા નથી. સળિયા પણ બહાર આવ્યા છે ને અકસ્માત ઘણા થયા છે. સાહેબ, આ જે વડોદરામાં પુલ દુર્ઘટના થઈ એના જેવી થાય પછી જાગશે કે શું તંત્ર?
પુલ પર ઘણા મોટા ખાડા પડી ગયા છે, ત્યારે પ્રજાના જીવને જોખમમાં મૂકીને તંત્ર શા માટે આટલી બેદરકારી દાખવી રહ્યું છે? શું કોઈ મોટી દુર્ઘટના થશે પછી તંત્રને જાગવું પડશે? પ્રિયાંક પટેલ, GSTV, Valsad.